કેવડિયામાં સરદાર પટેલનું પૂતળું બનાવ્યું તો આદિવાસીના આગેવાન બિરસા મુંડાનું કેમ ન બનાવ્યું? આવો વેધક સવાલ Jhagadia ના પૂર્વ ધારાસભ્ય છોટુ વસાવાએ કર્યો. આદિવાસી સમાજના દુકાન અને મકાન તોડી પાડવામાં આવ્યા તે મુદ્દે તેમને સંમેલન કરવાનું હતું, પરંતુ ત્યાં જતા આદિવાસી સમાજના આગેવાનોને અટકાવી દેવાયા, જેનાથી આદિવાસી સમાજ સરકાર સામે હવે લડી લેવાના મૂડમાં છે તો તેવો દાવો છોટુ વસાવાએ કર્યો છે અને આક્ષેપ કર્યો કે સરકાર આદિવાસી સમાજ સાથે ઓરમાયું વર્તન કરી રહી છે.
સરદાર સાહેબનું પૂતળું બનાવ્યું તો અમારા બી મહાન નેતા હતા, બિરસા દાદા હતા, જયપાલસિંહ મુંડા હતા, એમને બી પ્રતિમા મૂકવી જોઈએ ને, એને ભારત રત્ન આપવું જોઈએ ને. શા માટે નથી આપતા? અમારા માટે ઓરમાયું વર્તન કેમ છે? તમે જ બતાવો છો કે અમે આ દેશના કે આ વિસ્તારના માલિક નથી, અને જે માલિક છે તેને તમે ત્યાંથી છંછેડીને તમે બે ઘર બનાવો છો, એને ત્યાંથી કાઢી મૂકવાની વાત કરો છો, એ કેવી રીતના શક્ય બને? મારે એમ કેવું છે.